રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પાલડી નગર એક મુઠ્ઠી ધાન. આજે ધન્વંતરી ગાર્ડનમાં મહાવીર બાલ શાખામાં સેવાના કાર્ય અંતર્ગત એક ઉપક્રમની શરૂઆત કરવામાં આવી, જેમાં શાખાના બાળ સ્વયંસેવકો તથા સમાજના બંધુ ભગીનીઓ વિશેષ રીતે ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે એક મુઠ્ઠી ધાન જેવી લોકમંગળ અભિયાનની વાત કરવામાં આવી. ઉપસ્થિત બાળ સ્વયંસેવકો તથા સમાજ સમક્ષ આ અભિયાનની પાછળ રહેલ ભાવનાનું વિવરણ આપવામાં આવ્યું કે જ્યાં દરેક બાળ દરરોજ એક મુઠ્ઠી અનાજ સહકાર રૂપે એકઠું કરે, જેનો ઉપયોગ જરૂરિયાતમંદ પરિવાર સુધી કરાય. આ મૌલિક અભિયાનને વધુ વ્યાપક બનાવવાના હેતુથી દરેક ઉપસ્થિત બાળને વ્યક્તિને એક સવિનય અપીલ સાથે કાપડની થેલી આપવામાં આવી, જેમાં તેઓ દૈનિક ધાન એકઠું કરી શકે. આ થેલી માત્ર અનાજ ભરણ માટેનું સાધન જ નહીં, પણ સમાજ પ્રત્યેના દાયિત્વની નિશાની રૂપે અર્પણ કરવામાં આવી. શાખા દરમિયાન એક મુઠ્ઠી ધાન વિષય પર વાત કરવામાં આવી, જેમાં બાળકો અને વાલીઓએ ઉમંગપૂર્વક ભાગ લીધો. આ અભિયાન માત્ર એક સેવા કાર્ય નહીં, પણ સમાજમાં સહયોગ, સંવેદના અને સંકલનનું એક જીવંત ઉદાહરણ બની રહેશે. રિપોર્ટર વિજય ઠક્કર, અમદાવાદ.